શ્રી શાસ્ત્રી વિદ્યાલય સિથોલ ખાતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. શાસ્ત્રી વિદ્યાલય ખાતે સંસ્કૃત સપ્તાહની ઉજવણી ઉત્સાહભેર અને ભવ્ય રીતે યોજાઈ હતી. કાર્યક્રમોની શ્રેણી 6 ઓગસ્ટ 2025થી શરૂ થઈ. આ દિવસે ચિત્ર સ્પર્ધા તથા નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ પોતાની સર્જનાત્મકતા અને અભિવ્યક્તિને સુંદર રીતે રજૂ કરી હતી. 7મી ઓગસ્ટ 2025ના રોજ સુભાષિત ગાન તથા સંસ્કૃતમાં સ્વ સ્વ પરિચયની સ્પર્ધા યોજાઈ. વિદ્યાર્થીઓએ સરસ સ્વરે સુભાષિતોનું ગાન કરી સૌનું મન જીતી લીધું હતું. તેમજ સંસ્કૃત ભાષામાં આત્મવિશ્વાસપૂર્વક પોતાનો પરિચય આપી ભાષા પ્રત્યેનો પ્રેમ દર્શાવ્યો હતો. 8મી ઓગસ્ટ 2025ના રોજ સંસ્કૃત સપ્તાહનો મુખ્ય તથા ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો, સંસ્કૃત ભાષા અંગેના પ્રયોગ પ્રવચનો તથા વિદ્યાર્થીઓના પુરસ્કાર વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર સપ્તાહ દરમિયાન વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને કાર્યક્રમોને યાદગાર બનાવ્યા હતા. આ તમામ કાર્યક્રમો આચાર્ય શાહિદ શેખના સુચિંતિત માર્ગદર્શન અને પ્રેરણાથી સફળતાપૂર્વક યોજાયો હતો. તેમની કાર્યશૈલીને સંસ્કૃત પ્રત્યેનો ઉત્સાહ પ્રશંસનીય છે. શાળા પરિવારના તમામ સભ્યોના પરિશ્રમ અને સહકારને કારણે કાર્યક્રમોને વિશેષ સફળતા મળી હતી. શ્રી શાસ્ત્રી વિદ્યાલયના આ કાર્યક્રમોએ વિદ્યાર્થીઓમાં સંસ્કૃત ભાષા પ્રત્યે પ્રેમ અને ગૌરવની લાગણી વિકસાવી છે, જે આવનારા સમયમાં પણ શિક્ષણ ક્ષેત્રે પ્રેરણારૂપ સાબિત થશે. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન જિજ્ઞાબેન ભટ્ટ અને પિયુષભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
स्तरं प्राप्तम्। शैल विशेष इस्पात आपूर्त्या सह नौसेनायाः स्वदेशीकरणाय दृढम्। उत्तर रेल मार्गेण सहरसानन्द विशेष परियोजना। पञ्चदिनात्मकस्य यात्रायाः निमित्तम् आगतः अस्ति मार्कोस।